તો હેલો ગાઈસ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે Camping કરવા એક ખતરનાક જગ્યાએ જઈ રહ્યા છીએ અને જો અહીંયાનું લોકેશન, આજુબાજુ પાણી જ પાણી છે. આ પાણી કંઈ એમના ભરાયેલું નથી, આ ટોટલી જે મહીસાગર નદીનું પાણી છે. અને આજે આપણે Camping કરવાના છીએ. બહુ જોરદાર વ્યૂ છે અને એ જગ્યાએ જઈ અને આપણે ખીચડી બનાવવાના છીએ, પછી પાતળા ગુજરાતી સ્પેશિયલ, અને બીજું તો જોઈએ જે સેટિંગ થાય, કારણ કે થોડો સામાન લાયા છે ને એની શોપિંગ હજી થોડી ઘણું લેવું પડશે. તો જોઈએ ત્યાં કેવું સેટિંગ થાય છે. અને અહીંયા જો દૂર દૂર સુધી ફક્ત પાણી જ પાણી દેખાશે. હા, સીધું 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 સીધું, હા, આવા દે આવા દે, સીધું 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 સીધું, હટો,
એ વિપુલની હાડી આગળ.
હ હ હા, જા દે હવે.
ભેંસને રિવર્સ કિયા.
બીજું એક આપણે જ્યાં તા.
ઓવર જ પોણી છે લે આજે.
भाई आज कुछ ज्यादा ही पानी है। जो हमारे दूसरे जो पुराने व्लॉग में था ना, वही लोकेशन है, Vanakbori dam. Guys હું તો ભૂલથી હિન્દી બોલવા માંડ્યો. તો જૂનું જે લોકેશન ખરું ને એ જ છે, પણ તો બી ખાલી જોવો તો ખરા. ઓ ભાઈ, દૂરથી તો એવું લાગે જાણે ધુમ્મસ ઉડે. ગાઈસ ખતરનાક વ્યૂ દેખાય છે અહીંયાથી. અને આપણે Camping કરવાનું પ્લાનિંગ આ સાઈડ જ છે, આ એરિયામાં. જોઈએ હાલ તો અહીંયા થોડો નજારાને મજા લઈએ. અને અમિત જુઓ, ગાઈસ જો અત્યાર સુધી બધા પાણી જ પાણી છે.
ગાઈસ, આને કહેવાય કુદરતી નજારા. આ નદી ચોમાસાની અંદર કેવી હાલતમાં હોય ને એ આ પાણી જોઈને ખબર પડે એ કેટલી ખતરનાક હોય. આમ તો આપણે જે પહેલા આવતા ને ત્યાં પેલી અંદર ત્યાં જ પાણી રહેતું, બાકી આ બધું તો એમનેમ સૂકું આ પથ્થર પથ્થર રહે ને એવું જ હતું. પણ અત્યારે કંઈક વધારે જ પાણી અહીંયા જે આજુબાજુના બે ત્રણ ડેમ છોડી દીધા છે ને એના લીધે આ ડેમની અંદર બી પાણી ફૂલ આવી ગયું છે. તો ચલો થોડી વાર અહીંયા મજા લઈને પછી નીકળીએ. સૌથી પહેલા તો આપણે જગ્યા અહીંયા જોઈશું, સારું એવું લોકેશન, અને અત્યારે ડેમથી થોડા દૂર જ રહીશું, કારણ કે અમારે અહીંયા બીક લાગે છે યાર ગાઈસ, જોરદાર લાગે. સો ગાઈસ, ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ અને લોકેશનમાં અહીંયા જો સામને તમને બતાવી દઈએ. Yes yes. તો ગાઈસ, ફાઇનલી આ જગ્યા લોકેશન આપણે ડિસાઈડ કર્યું છે અને અહીંયા વિચારીએ છીએ કે આ સામે જે નદીનું વધારે બધું પાણી આવી રહ્યું છે ને એના લીધે આપણે અહીંયા ટેન્ટ નહીં ખોલીએ, ટેન્ટ સિવાયનું ટોટલી વસ્તુ કરીશું અહીંયા. ગાઈસ, આ લોકેશન આપણે ડિસાઈડ કર્યું છે અને અહીંયા પવન તો થોડો વધારે આવે છે, પણ તોય ટ્રાય કરીશું. જેટલો બી સામાન લાવે છે ને એ બધાની રેસીપી બનાવીએ. ખાલી ટેન્ટ નથી ખોલવાના.
અરે રે, તેલી બધી. ગાઈ, સૌથી પહેલા તો આપણે પાતળા જે બોઇલ કરીને લાવેલા છે ને, એને આપણે તડકો લગાવી દઈએ, કારણ કે બીજું બધું બનાવતા તો ખાસી વાર લાગશે. સ્પેશિયલ પાતળા મહીસાગર નદીના.
इतनी बड़ी जाली लेके भी वो घूम रहा है और उनको शांति से वो बैठ रहा है।
તેલ તેલની
आप कारीगर हो, टेक्निकल हो, इसमें वो वही ना जोई
ના, આ બધું નાખી
सब फेंक दो। जीरा है, रई है,
ये तो नहीं डालते।
આવો.
हे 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 सब है यहाँ पे, सब कुछ मिलेगा आपको।
અરે અરે, અલગ ના હોય નાખવાનું.
अरे वाह, मैं लाया।
आया। डालो दीपा, इतना थोड़ी डालो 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 है।
આમ આમ કુદાડો.
વાસણ નાનું પડી, શું કરીએ? તો ગાઈસ, રેડી છે આપણે પાતળાને અત્યારે મૂકી દીધા છે મકાયા, અને બોઇલ થાય ઉબલે ત્યાર સુધી આપણે ખાઈએ.
चलो આવી જાઓ. अगर तुमको खाना है
મસ્ત બનાવ તમારા તો નહીં ભાવતા.
बोलना मत कि नहीं दिया।
સો ગાઈસ, ફાઇનલી જો આમાં ત્રણ જણાને જ ભાવ છે, અમને ભાવતા નહીં પાતળા, તો એમના માટે બનશે ખીચડી ને અમે મૂકી દીધા છે ત્યાં મકાયા. ત્યાં સુધી ઉઠાવો. મસ્ત બને અમે દીપા. અચ્છા,
इससे अच्छा मैगी लाए होते तो अच्छा होता, खिचड़ी रोटी नहीं।
હમ મેગી
हाँ,
મેગી આજે લાયા નથી.
जल्दी भी बन जाती।
હમ ખાટું ના થઈ જાય.
એ માતા તો નાખી વધારે અમે તેને ખાયું તો તે.
તો ગાઈસ, મકાયા બી ચડી ગયા અને સાથે સાથે ખીચડી બી. પણ અમે વિડીયો ઉતારવો તો પણ અહીંયા અમે બ્લોગ ઉતારો તો વધારે મોટો થઈ જાય, પણ એટલા માટે પછી અમે વધારે કંઈ શૂટ કર્યું નથી. કેવી બની ખીચડી? મસ્ત.
टेस्टी।
અને દીપો તો ખાઈને ઊભો થઈ ગયો. અને મટલામાં બનાવે એટલે કંઈક ટેસ્ટ વધારે જ હશે. અને મકાઈ તો કોઈ ખાવાનું નામ જ નહીં લેતું. નહીં ખાવ તમારે કોઈને? ચાલ, બધા તરી રહ્યા. ફાઇનલી ગાઈસ, બધો સામાન હવે થોડો થોડો કરીને પેક કરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે હવે નીકળીએ ઘરે, ખાસો ટાઈમ થઈ ગયો. અને અહીંયા જ્યારનું પાણી આવવાનું ચાલુ થયું છે ને ત્યાં તો અહીંયા જો બધી પબ્લિક ફિશિંગ કરવા ચાલુ થઈ ગઈ છે, મછવારે માછી લોકો. ગાઈ, બીજું તો બરોબર છે, પણ અહીંનું નેચર બહુ જોરદાર દેખાય છે. થોડું રિસ્કી કહેવાય, પણ નેચર બહુ જોરદાર દેખાય છે અહીંયા. દીપોજી નાખી રહ્યા છે મક્કી, મછલીઓને ખવડાવી. દીપા, મકાઈ ખોય માછલી ઓ કોઈ યાદ આવ્યું, ગળતેશ્વર મહાદેવ અમે ખવડાવતા હતા ને તો ખાતા હતા માછલા. એ આખું મકાઈ લઈ લીધું યાર. ગઈ રાત તો હાલત બગડી ગઈ, કારણ કે પાણી ખતમ થઈ ગયું ને પાણી જ નહોતું. અને અહીંયા થોડી મળી જશે પાણી પીવા માટે. ડાયરેક્ટ મંડેલો દીપો તો બરોબર. દીપો પી એ રીતે તો આનું ફાવશે
હમ
બરોબર નહીં હારું.
એક નંબર છે.
અરે રે ઉ ઉ ઉ હટો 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 હો હો. ગાય આ તો હટતા જ નથી.
સી.
સાસુ મેં સી નહીં ગોટ બકરી હો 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 હો. ગાય આમ દબાય થોડું હટ. મેરી સાસ મેં આ ગયા વો જહાં. તો ગાઈસ અત્યારે અમે નીકળી ગયા છીએ અમે પાછા. લોકેશન એટલું જોરદાર છે ને ભાઈ,
નાવડી વાત નાવડી ના વાત.
નાવડી જ છે પેલી રહી. જો ગાઈસ માછલી પકડાય છે અહીંયા. તો ગાઈસ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક કરી દેજો, અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક કરી પેલું લાલ બટન ખરું ને એ દબાઈ નાખજો. Like share and subscribe, કારણ કે આ ગાડીના જેમ આપણી ચેનલની સફર ચાલતી જ રહેશે. લા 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 લા.